છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટી, chaitar vasava અને ગોપાલ ઇટાલિયા સતત ચર્ચામાં છે. પછી વિસાવદરની પેટા ચૂંટણી હોય કે ચૈતર વસાવાની ધરપકડ હોય કે મનરેગા કૌભાંડ હોય, સતત ચર્ચામાં રહેતી આમ આદમી પાર્ટી હવે બે હજાર સત્યાવીસમાં ચૂંટણીને લઈને પણ આજે મેદાને ઉતરી ગઈ છે. હવેથી જે આમ આદમી પાર્ટી છે તે લોક સંપર્ક કરશે અને જે પ્રમાણે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા લોકોને મળી રહ્યા હતા, તેમના પ્રશ્નો છે તે સાંભળી રહ્યા હતા, તેવી જ રીતના હવે આમ આદમી પાર્ટી છે તે અત્યારથી જ તૈયારી ચૂંટણીની શરૂ કરી દેશે. પરંતુ આ બધાની વચ્ચે જે નર્મદામાં અને ખાસ કરીને ડેડિયાપાડામાં ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવીને સમગ્ર રાજકારણ ગરમાયું છે. હવે રાજકારણ સામાજિક કારણ પર પહોંચી ગયું છે, કારણ કે આદિવાસી સમાજ છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે પાર્ટીઓ છે તે પોતાનો લાભ કઈ રીતે થાય તે દેખાઈ રહ્યું છે તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે કોણે આક્ષેપો કર્યા છે, શું છે સમગ્ર ઘટના, તેના વિશે જ આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ચૈતર વસાવાની ધરપકડ બાદ રાજકારણ તો ગરમાયું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે આમ આદમી પાર્ટી છે તેના પર પણ આક્ષેપ લાગી રહ્યા છે. નર્મદા જિલ્લાના એનએસયુઆઈના પ્રમુખ છે તેજસ તડવીએ ભાજપ અને આમ આદમી પાર્ટીના મોટા નેતાઓ છે તેના પર આદિવાસી સમાજમાં ભાગલા પાડવાની રાજનીતિ કરવાના ગંભીર આક્ષેપ કર્યા છે. તડવીએ કહ્યું છે કે બંને પક્ષો રાજકીય લાભ ખાટવા માટે આદિવાસી સમાજનો ઉપયોગ કરી રહ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ અને જેલવાસ દરમિયાન આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને તેમની ઘરે મુલાકાત ન ગયા અને તે મુદ્દે જ તેમણે સવાલ ઉઠાવ્યા છે. એટલે સમગ્ર ઘટનામાં આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવી પર હવે સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે તે ચૈતર વસાવાના ઘરે નથી ગયા. તેમણે આક્ષેપ કર્યો છે કે આમ આદમી પાર્ટી માત્ર આદિવાસી સમાજના નામે રાજનીતિ કરવા માંગે છે અને ધારાસભ્ય chaitar vasava જેલમાં હતા ત્યારે આપના રાષ્ટ્રીય નેતા અને પંજાબના મુખ્યમંત્રી આદિવાસી બેલ્ટમાં આવેલા ડેડિયાપાડામાં સભા કરવા આવ્યા. આના પરથી સ્પષ્ટ થાય છે કે આમ આદમી પાર્ટી રાજકીય લાભ લેવા માટે પ્રયાસ કરી રહી છે. અને ખાસ કરીને તેમણે કોંગ્રેસ સરકારના સમયની વાત કરી હતી અને કહ્યું હતું કે સરકારી શાળાઓ છે તે ખોલવામાં આવી હતી, પરંતુ આ ભાજપ સરકારના રાજમાં યુવાનોને નોકરી નથી મળતી. તેમણે આરોપ પણ લગાવ્યો છે કે ભાજપ સરકાર અને આમ આદમી પાર્ટી બંને આદિવાસી સમાજમાં કેવી રીતે ભાગલા પડે તેવી નીતિ અપનાવી રહી છે. શું કહી રહ્યા છે તેજસ તડવી, તેના પર નજર કરીએ.
નમસ્કાર મિત્રો, ઘણા ટાઈમથી લગભગ વીસથી પચીસ દિવસ થઈ ગયા, દરેક ન્યૂઝ ચેનલની અંદર આપણે જોઈએ ત્યારે આદિવાસી બેલ્ટની રાજનીતિ આજે ગુજરાતની અંદર ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય માનનીય ચૈતરભાઈ વસાવાને જે રીતે બીજેપીની સરકાર દ્વારા સંકલન સમિતિની બેઠકની અંદર જે ભાગ લેવા ગયા હતા એની અંદરથી એક કેસ ઉપજાવી કાઢીને જે રીતે એમની અટકાયત થઈ, આ તમામ ઘટનાક્રમ જોઈને સ્પષ્ટપણે એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ચૈતર વસાવાને ફસાયો છે. ત્યારે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી ના મોટા નેતાઓ દ્વારા આદિવાસી સમાજમાં ભાગલા પારો અને રાજ કરોનો નીતિની રાજનીતિની રમત ચાલી રહી છે. ત્યારે હું કોંગ્રેસના વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈના પ્રમુખ તરીકે મારા સમાજના યુવા સાથી મિત્રોને પણ વિનંતી કરું છું, જ્યારે ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી હતી ત્યારબાદ ઘણા બધા દિવસો થઈ ગયા, એમ છતાં પણ તેઓના ગુજરાત પ્રદેશના પ્રમુખ ઈસુદાન ગઢવી તેઓના ઘરે મુલાકાત માટે પણ નતા ગયા. એનો મતલબ સ્પષ્ટ થાય છે કે આમ આદમી પાર્ટી કે જેઓ આદિવાસી સમાજના નામે રાજનીતિ કરવા માંગે છે. એનું કારણ એ છે, જ્યારે પણ ચૈતર વસાવાને જેલમાં નાખવામાં આવે છે ત્યારે રાષ્ટ્રીય નેતા અને પંજાબના મુખ્યમંત્રીઓ જ્યારે ગુજરાતની અંદર અને ખાસ કરીને આદિવાસી બેલ્ટ એટલે કે દેડિયાપાડાની અંદર સભા કરવા માટે આવી જાય છે. એટલે રાજકીય આખો લાભ લેવા માટે આ આમ આદમી પાર્ટી છે એ પ્રયાસ કરી રહી છે. ત્યારે હું યુવાનોને પણ કહેવા માંગુ છું અને માનનીય ધારાસભ્યશ્રીને પણ કહેવા માંગુ છું કે આજે કોંગ્રેસ પાર્ટી એક દેશની અંદર એવી પાર્ટી છે જે આદિવાસી સમાજને પરખે ઊભી રહી છે. આજે રાહુલ ગાંધીજી છે તેઓ સમગ્ર દેશની અંદર જાતિગત જનગણનાની વાત કરી રહ્યા છે. જાતિગત જનગણના એટલા માટે કરાવવાની વાત કરી રહ્યા છે કે આજે આદિવાસી હોય કે પછી દલિત વર્ગ હોય કે પછી ઓબીસી હોય, આ લોકોને તેઓના હિસ્સાનું એ લોકોને મળે એ માટેના પ્રયત્ન રાહુલ ગાંધીજી કરી રહ્યા છે. આદિવાસી સમાજની ઘણી બધી એવી યોજનાઓ છે જે કોંગ્રેસ લાવી હતી. આજે સરકારી સ્કૂલો એટલી બધી કોંગ્રેસ આદિવાસી વિસ્તારોની અંદર સ્થાપી હતી, જેના લીધે આજે સરકારી નોકરીઓ આપણે આપણા વિસ્તારના લોકો કરી રહ્યા છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર આપણા યુવાનોને રોજગારી નથી મળતી. એટલે કહેવાનો મતલબ આમ આદમી પાર્ટી અને બીજેપી માત્ર ને માત્ર આદિવાસી સમાજની અંદર કેવી રીતે ભાગલા પાડી અને રાજ કરીએ આ નીતિથી આગળ વધી રહી છે. આ અત્યંત દુઃખની બાબત છે. chaitar vasava સમાજના મુદ્દાને લઈને આક્રમકતાથી સમાજના નામે આગળ વધી રહ્યા છે, સમાજનું સારું કરી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીના મોટા નેતાઓ ચૈતર વસાવાના ખભા ઉપર બંદૂક મળીને સમાજના નામે બંદૂક ફોડી રહ્યા છે. ત્યારે આ ખૂબ જ દુઃખદ ઘટના છે.
આ લોકો આમ આદમી પાર્ટી જાતિગત જનગણનાને સમર્થન કરે છે કે કેમ એ પણ હું આમ આદમી પાર્ટીના મોટા નેતાઓને પૂછવા માંગુ છું, કારણ કે આમ આદમી પાર્ટી વાત કરે છે આદિવાસી સમાજને હક અધિકાર આપવાની, પરંતુ આવું કંઈ પણ એ લોકો કરવા તૈયાર નથી. કેમ જાહેરમાં જાતિગત જનગણનાનું સમર્થન આમ આદમી પાર્ટીના કોઈ પણ પ્રદેશના કે રાષ્ટ્રીય નેતા કરતા નથી? એનો મતલબ સ્પષ્ટ છે કે chaitar vasava લીધે સમાજની અંદર વોટ બેંક ઊભી થાય એ માટે રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આદિવાસી વિસ્તારની અંદર વોટ બેંક તરીકે કામ કરી રહ્યા હોય એવું અમને સ્પષ્ટ લાગે છે. અને હું એ પણ કહેવા માંગુ છું આપણા આદિવાસી સમાજના યુવાનોને, આજે કોંગ્રેસની સરકાર છે જેઓએ મનરેગા યોજના લાવી. આજે ગામે ગામ મનરેગા યોજના આજની તારીખે પણ ચાલુ છે. તેનાથી ગામના લોકોને વિકાસના માટે પણ અને રોજગારીના માટે લાભદાયી યોજનાઓ છે. આજે અનાજની યોજના હોય એ પણ કોંગ્રેસ લાવી હતી. આજે શાળાઓ કોંગ્રેસે સ્થાપી છે. આજે કોંગ્રેસનો કોંગ્રેસે દેશના વિકાસમાં મૂળભૂત પાયો કોંગ્રેસનો છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીની અંદર યુવાનો જોડાય એવી પણ અપેક્ષા હું રાખું છું. ત્યારે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓને હું કહેવા માંગુ છું કે અમારા સમાજની અંદર ભાગલા પારો અને રાજ કરવાની નીતિ તમે બંધ કરો. અને ભારતીય જનતા પાર્ટીને પણ કહેવા માંગુ છું કે ભાગલા પારો ને રાજનીતિ કરી અને અમારા સમાજને ગુમરાહ ના કરો, એવી જ હું અપેક્ષા પણ રાખું છું.
જે પ્રમાણે તે આક્ષેપ કરી રહ્યા છે, હાલ તો ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે તે જેલમાં છે, તેને ક્યારે રાહત મળશે તે હજુ નક્કી નથી, પરંતુ અત્યારે રાજકારણમાં ક્યાંક ને ક્યાંક chaitar vasava અને આદિવાસી છે તે મુદ્દો ગરમાવો લાવી રહ્યો છે. રાજકીય પાર્ટીઓ છે એ પણ હવે ક્યાંક ને ક્યાંક તેને છે ને મુખ્ય મુદ્દો બનાવવાનો પ્રયાસ કરી રહી છે. તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.